સાબરકાંઠા જિલ્લામાં ખાનગી કંપનીઓ દ્વારા બટાકાની કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરતા ખેડૂતો મુશ્કેલીઓમાં મુકાયા છે. ઓછા ઉત્પાદન વખતે ખેડૂતોને કંપનીઓ દ્વારા છેતરવામાં આવી રહ્યા હોવાનું ખેડૂતોએ આક્ષેપ કર્યો છે.
સાબરકાંઠા જિલ્લાના ખાનગી કંપનીઓ દ્વારા બટાકાની કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ઓછા ઉત્પાદન વખતે ખેડૂતોને કંપનીઓ દ્વારા છેતરવામાં આવી રહ્યા હોવાનું ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. અહેવાલ મા ન્યૂઝ, જીતેન્દ્ર સોલંકી, સાબરકાંઠા.
હું સાબરકાંઠા જિલ્લા હિંમતનગર તાલુકાનો વતની છું. અમે હિંમતનગર તાલુકામાં બટાકાનું બમ્પર વાવેતર કરેલું હતું, પણ કંપનીઓની બોગસ બિયારણના કારણે અમારા દવાઓ, ખાતર, બિયારણ અને મજૂરી આ બધું અમારા માથે પડ્યું છે. અમને જોઈએ એવું ઉત્પાદન મળ્યું નથી. અમને મજૂરી મોથે પડી છે અમારી. એટલે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આ બટાકા માટે સરકાર યોગ્ય નિર્ણય લઈ કંપનીઓવાળા પાસેથી અમને ભાવ ફેર લાવે અને આ જે બિયારણ બોગસ આવ્યું એનો મળતર અમને અપાવો પાછું. ઇસ્કોન, બાલાજી, હાઇપન આ બધી કંપનીઓનું બિયારણ અમારા હિંમતનગર તાલુકામાં વવાયેલું છે. એટલે આ કંપનીઓવાળાને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે ખેડૂતોને આ એવું છેતરવાનું બંધ કરો અને સારું બિયારણ આપો, કારણ કે અમારો માલ તો અમે તમને જ ભરાઈએ છીએ.
સરકારના અભિગમ મુજબ ખેડૂતોને કોન્ટ્રાક્ટ પદ્ધતિથી બટાકાનું વાવેતર કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. એમાં કંપનીઓએ જે ખેડૂતોને બિયારણ જે ફાર્મ ઉપર ઉતાર્યા એમાં બિયારણમાં પ્રોબ્લેમ નીકળ્યા. કંપનીએ એમના વેન્ડરો મારફતે ખેડૂતોને પણ ધ્યાન દોર્યું હતું કે ભાઈ, આ બિયારણમાં તકલીફ છે, પણ આજ દિવસ સુધી આ કંપનીઓએ કોઈ એમને એવું આશ્વાસન આપ્યું નહોતું. અને ખેડૂતોએ જ્યારે એમનો માલ પકાવી અને કંપનીમાં ભરાવ્યો ત્યારે પણ એમાં વધારાના બધા કાપકૂપ કરી અને વધારે ખેડૂતોને બિલમાં પણ કપાત આપી અને એનું પણ કોઈ સોલ્યુશન આજ દિવસ સુધી નથી. એટલે ખેડૂતો જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી બટાકાનું વાવેતર કર્યું એમાં મેન તો બટાકાના સીટનો પ્રોબ્લેમ આજ દિવસ સુધી કોઈ રાહત મળવી જોઈએ જે એ આપી નથી અને આ બોગસ બિયારણના લીધે ખેડૂતોને નાસીપાત થવાનો વારો આવ્યો છે. એટલે ખેડૂતો આજે એમનો ઉગ્ર અવાજ રજૂ કરે છે.
સાબરકાંઠા જિલ્લાની અંદર બટાકાનું 35,000 હેક્ટર જેવું વાવેતર થયું હતું. તો આ ચાલુ વર્ષે કરાર કરતી કંપનીઓએ બિયારણની અંદર ગુણવત્તા સારી ન આપવા હોવાના કારણે ખેડૂતને ઘણો બધો ફટકો પડ્યો હતો. જર્મિનેશન પૂરેપૂરું આવ્યું નહોતું અને ત્યારબાદ જ્યારે હાર્વેસ્ટિંગ કર્યું તો 8%થી લઈને 30% મોટી કપાતો કરી હતી, જે માટે અમે કંપનીને જાણ કરી હતી, પણ કંપનીના કર્મચારીઓએ આ બાબતે અમારો કોઈ પણ વાત ન સાંભળતો અમે ખેડૂતોએ બધા ખેડૂત ગામમાંથી ભેગા કરી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. અને આજે આજે તારીખ 10/4/2025ના રોજ ખેડૂત ન્યાય સંગઠનના નીચે અમે મિટિંગ કરી હતી, જેમાં ઘણા બધા ખેડૂત મિત્રો પોતાના પ્રશ્નો લઈને હાજર થયેલા હતા અને અમારી રજૂઆત એવી હતી કે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરતા જે ખેડૂત મિત્રો છે તેમને બિયારણ સારી કંપનીનું આપવામાં આવતું નથી, બિયારણ સારું આપવામાં આવતું નથી અને આપ્યા પછી એનું 100% જર્મિનેશન થતું નથી. ત્યારબાદ જ્યારે હાર્વેસ્ટિંગ કરીએ છીએ તો એમના બિયારણ સારું ન હોવાના કારણે ઉત્પાદન 50% મળે છે. ત્યારબાદ કપાત એમની 8%થી લઈને 30થી 40% કપાતો કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતોએ આંદોલન કરવું પડ્યું છે. તો આવનારા દિવસમાં સરકારને અમે રજૂઆત કરીએ છીએ કે અમારા આ વાત માટેનો અમારો ખુલાસો કરી અને અમારું આ વાતનું નિરાકરણ કરવામાં આવે. કોન બાલાજી, હાઇફન, મેકેન, સિમ્પ્લોટ, પેપ્સિકો, આ બધી કંપનીઓનું, ઘણી બધી કંપનીઓનું આપણે વાવેતર કરવામાં આવ્યું હતું, મહિન્દ્રાના બધું પણ ઘણી બધી કંપનીઓ ખેડૂતોનું પૂરેપૂરું શોષણ કરવામાં આવી રહ્યું છે. તમે ચાર ખેડૂતોને મળો તો કોઈ કહેશે 1.5 લાખ, 2 લાખ, 2.5 લાખ, 5 લાખ આવી કપાતો કરવામાં આવી છે, જેથી અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ.
અને બીજો નકલી બિયારણનો પણ મુદ્દો આવ્યો છે. નકલી બિયારણમાં શું શું સમસ્યા થઈ?
બિયારણની અંદર સ્કેબવાળું, નીમાટોડવાળું, મિક્સિંગવાળું બિયારણ અથવા તો બિયારણ બગડેલું જેવું ત્યાંથી આવતું હોય છે તો બિયારણ અંદર ખરાબ જ હોય છે, જેના કારણે કોઈને 20 કટ્ટા, 25 કટ્ટા, 30 કટ્ટા બગડેલા હોય છે તો એ પણ એને બોજો આવતો હોય છે.
ખેડૂતોએ રજૂઆત
ખેડૂતોએ કંપનીને અથવા તો વેન્ડરને રજૂઆત કરી તો કોઈ સાંભળવા માટે તૈયાર નથી. એવું કહે છે કે કરીએ છે, કરીએ છે, કરીએ છે. ઘણા બધા ખેડૂતો કાણિયોલ ગામ હતા તો ઘણા બધા ખેડૂતોનું મને મુલાકાત કરી, એમનું એવું કહેવું થાય છે કંપનીએ બિલ પણ આપ્યા નથી, સ્ટેટમેન્ટ પણ આપ્યા નથી. કંપનીના અધિકારીઓને ફોન કરવામાં આવે છે તો કંપની એવું કહે છે કે ભાઈ 15 દિવસ પછી પેમેન્ટ મળશે, અત્યારે આ સંગઠનનું ચાલુ છે માટે 15 દિવસ માટે પેમેન્ટ મળશે.
એગ્રીમેન્ટ બીજે સમયમાં
જો ખેડૂતોને ન્યાય નહીં મળે તો આવનારા દિવસો અમે ઉગ્ર આંદોલન કરશું અને સરકારશ્રીના મારી નમ્ર નિવેદન છે કે અમારા આ વાતનો નિવેડો આપો અને એના માટે કાર્યવાહી કરે.
એગ્રીમેન્ટ ઇંગ્લિશમાં કરવામાં આવશે, ગુજરાતીમાં?
જે એગ્રીમેન્ટ ઇંગ્લિશમાં કરવામાં આવતું હોય છે ગુજરાતીમાં કરવામાં આવે અને અમારી વાત પૂરેપૂરી સાંભળવામાં આવે.